શું હરિભગતને સેવાનું ભજનનું થોડું કંઈ થાય, બધું થાય નહીં એનાથી. કેમ થાય બધું? હે રાત રહે પાછલી ચાર ઘટી કાતયે સંતને શયન તજી ભજન કરવું, ધ્યાન કરવું, મૂર્તિમાં લેલીન થઈ જવું. એવું હેલું કયું છે? ભગવત સ્વરૂપને વિશે લેલીન થઈ જવું એ કે સ્વામિનારાયણ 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 કરવું
નામ લેવું હેલું છે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરવું એ હેલું છે.
એ હેલું છે. બોલું અઘરું છે.
એ અઘરું છે. લખવા વિકલ્પો બધા આડા અવળા બહુ.
ધ્યાન કરવાની વાત મહારાજે સંતોને કીધી. હરિભગતને ક્યાંય ધ્યાન કરવાની વાત કીધી? અશ્વિન ક્યાંય કીધું? હે,
તો એ કીધું કીર્તનમાં.
એ એમ નહીં કહું છું, આમ વાત એમ છે, એવું છે. સંતો ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ દ્રઢ કરવી એ મૂળ છે. અને સંતોને દ્રઢ થઈ જાય એ એન્જિનો છે ને, એટલે એના મારફતે હરિભક્તોને ધીરે ધીરે દ્રઢ થાય. પહેલાં તો કેપ્ટનને શીખી લેવું પડે ને હરખું એમ. કેપ્ટનને જ એનું જ્ઞાન ન હોય તો શું થાય?
સ્થિતિનો હાલે જ નહીં આમ તો.
એટલે સંતો છે ને સત્સંગના કેપ્ટનો છે. મહારાજ એને એકને શીખવાડી દે, આ તમે આ શીખી જાઓ એટલે સત્સંગ શીખી જ જવાનો છે. જેવા જેવા ગુણ સંતોમાં હોય ને એવા એની આજુબાજુમાં હોય ને એને આવે.
હે સંતો, અમે જે ગામો ગામ ફરીએ છીએ, હરિભક્તોના નામ પૂછીએ છીએ અને ભાઈ ભાઈ હરિભક્તોને સંભાળીએ છીએ, અને જે જે સમયે અમારી આવીને અમારી સેવા કરે છે ત્યારે તેને અમે તરત ગ્રહણ કરીએ છીએ. તે બધું ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ રૂપ મૂળને દ્રઢ કરાવવા માટે જ કરીએ છીએ. આ બધું અમે જે કરીએ છીએ ને એ એકાંતિક ધર્મને દ્રઢ કરાવવા માટે કરીએ છીએ. એમાં ભગવાન ભક્ત કોઈની સેવા સ્વીકારે એમાં હું પછી એકાંતિક ધર્મ દ્રઢ થઈ જતો હોય છે. તમે રસોઈ દો અને સાધુ તમારી રસોઈ લઈ અને લાડવા ખાય, એમાં તમને હું એકાંતિક ધર્મ દ્રઢ થાય? કયો તો તમે, તમને પૂછું છું,
ભગવાન સંતો તમારે ભગવાન જેમાં બરોબર કોઈ હોય.
કોઈ થાય શું થાય? તમારી એકાંતિક ધર્મ શું દ્રઢ થાય? અહીં મહારાજ તો એમ કહે છે કે અમે જે જે કરીએ છીએ, જે હરિભગત ભાઈ ભાઈને સંભાળીએ છીએ, અમારી સેવા કરે છે એને અમે તરત ગ્રહણ કરીએ છીએ, તે બધું જ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ રૂપ જે મૂળ ધર્મ, આ બધા ગુણોનું જે મૂળ છે એને દ્રઢ કરવા માટે કરીએ છીએ. એમ કેમ થાય? મને સમજાવો, મને સમજાતું નથી. આ દામલા બોલો.
ભગવાનની સેવા ભગવાન ડાયરેક્ટ સ્વીકારે અને એને એનો ભાવ થાય એમાંથી એમ.
ભીખાભાઈ ના પડે, ન થાય. હે ઉતર નહીં થાય એમ કે મેં કીધું ન થાય ધર્મ દ્રઢ વૈરાગ્યમાં. આત્મીયતા છે ને દ્રઢ થાય, એકાબીજા સેવા કરે અને સેવા સ્વીકારે, એમાંથી એકાબીજાને હેત થાય છે. શું થાય છે? હેત થાય છે. અને ભગવાનની સાથેની આ વાત છે. ભગવાનમાં હેત થયું એટલે શું થયું? ભક્તિ દ્રઢ થઈ. ભક્તિ દ્રઢ થઈ કે ન થઈ?
નહીં, પણ ભાવ થયો એ ભગવાનને વિશે અતિશય હેત થાવ એનું નામ છે ભક્તિ. ભક્તિ દ્રઢ થઈ, ભક્તિ દ્રઢ થઈ. હવે એણે જે સેવા કરી એને વધારાની વસ્તુ હતી, હે? તે કાંઈ આપવું, છોડી દેવું એ કેમ થાય? ભગવાનમાં ભાવ થયો એટલે જગતના પદાર્થમાં વૈરાગ થયો. એ ભગતને કહે છે ધીમું કરે, સીટી મારે છે. શું કીધું? સમજાણું? ભગવાનને વિશે ભાવ થયો એટલે ભક્તિ દ્રઢ થઈ.
ભક્તિની આત્મીયતા થાય
અને જે જે સેવા કરી એ સેવા કેમ થાય? કઈ પદાર્થ હોય તો થાય કે એમ થાય?
કંઈક પદાર્થ હોય તો થાય.
આમ સરસ મજાનો હાર કોઈ લાવ્યા ને ના મારા મહારાજને સરસ મજાનો શોભે, 50 રૂપિયાનો હાર થાય છે તો વાંધો નહીં, અહીં હાર લાવ્યા એટલો વૈરાગ થયો કે નહીં?
પૈસા છૂટા એટલે વૈરાગ થયો.
લોભીથી થાય,
નહીં, લોભી
ધનમાં અતિશય પ્રીતિ હોય થાય એમ. સંતોની એવી સઘળી ક્રિયાય. ક્યારેક ક્યારેક થાય એવું, ઉદારતા દાખવવા જઈને સામેવાળાના છે ને ગુણને તકલીફ થતી હોય. એક સ્વામીજી કે હું પધરામણી જાઉં ને 100, 200, 500 રૂપિયા મૂકે ને હરિભગતને કોઈ નથી મૂકવાનું, પાછા લઈ લે કે મારે ત્યાં ઘણું છે કે. હે, તમારે ત્યાં ઘણું છે તે આને સેવાનો અવસર નહીં કાંઈ. શ્રીજી મહારાજ પાસે ઓછું હતું, હે, તો આ મંદિરો બનાવ્યા, બધાને સેવા હું કામ અંગીકાર કરી? એને કંઈ એ નહોતા આવડતા, આમ ચપટી વગાડતા તૈયાર કરતા.
બીજા જીવોનો ઉદ્ધાર કરો.
એમાં એ હરિભગતના ધર્મ, જ્ઞાન, વૈરાગ્યને ભક્તિને પોષણ મળે છે, પોષણ મળે છે. એ સત્સંગની રીત ભાત હસોડી છે ને વહી જાય. ઠાકોરજીની સેવા કરે, સંતોની સેવા કરે, એમાં હરિભગતને બળ બહુ મળતું હોય છે અને હારો હરિભગત થતો હોય છે. એમાંથી એને ભગવાનને સાધુને પ્રત્યે હેત વધતું હોય છે. એને તમે બંધ કરી દો તો એને ભગવાનમાં સાધુમાં હેત એટલું વૃદ્ધિ ન પામે. અને સેવા થાય નહીં પછી તો રાજીપો કેમ થાય?
સેવા થાય તો જ રાજીપો થાય.
હે,
સેવાથી જ રાજીપો થાય.
અંગ કેમ વળે?
સેવા
એક હરિભગત, જો કે લગભગ હરિભગતને થોડીક એવી ટેવ હોય, છોકરા આવે ને હારે એટલે ખિસ્સામાંથી પૈસો કાઢીને છોકરાને આપે કે આમાં નાખે એમ. કેમાં નાખવાનું? કે ગલ્લામાં નાખવાનું. તો એક ફેરું એક હરિભગતને પૂછ્યું, ખિસ્સામાંથી તમે કાઢો છો અને છોકરાને કહો આમાં નાખે, તમે નાખી દેતા હો તો? એ જગ્યા છોકરાનો હાથ વળે ને, કે હાથ વળે. શું કીધું? છોકરાનો હાથ વળે ને એમ. આને સંસ્કાર કહેવાય. કે સંસ્કાર ક્યાંયથી આવે છે? બોટલ તો પાઈ દે,
ઉતારવા પડે.
એની પાસે ક્રિયા કરાવવી પડે ત્યારે સંસ્કાર આવે છે. મહારાજ કે આજે અમે બધું કરીએ છીએ ને એ એકાંતિક ધર્મ રૂપ જે મૂળ છે ને એ દ્રઢ કરાવવા માટે કરીએ છીએ. ગામડે ગામડે મહારાજ ફરતા, હરિભગતના ગાર માટીના ઘર હતા ત્યાં જતા, એ ભાવથી રસોઈ કરે મહારાજ જમતા. શું કરવાને? એ ભગતને એવું પછી હેત થઈ જાય, એવું હેત થાય ભગવાનને વિશે, એની ભક્તિ થકી એને કોઈ પાડી ન શકે. એવું હેત થાય પછી આજ્ઞામાં એવું તાન ચડે એને, એ પછી ભગવાનની આજ્ઞા માથું જાય પણ આજ્ઞા લોપી ન શકે, એવી એની દ્રઢતા થઈ જાય.
હવે આ વાત આપણને અલ્પ બુદ્ધિવાળાને ક્યાંથી સમજાય? હે, અલ્પ બુદ્ધિવાળાને ક્યાંથી સમજાય? મારા સંતોને સમજાવે છે આ કે કઈ ને કઈ અણસમજણ રહી જાય અને અભાવ જો આવે સાધુને તો ભૂંડું ઘણું થાય. એનું તો થાય, પણ એની હારે હેતપ્રીતવાળા હોય ને એનું એ કેટલું ભૂંડું કરી નાખે. આપણે તો માનતા હતા આમ, અને હા ત્યાં તો બધો જો ને આ બધું ખાન પાનમાં જ રસ છે એમ. પેલા કયા સત્સંગમાંથી ગયા, પછી નિર્વિકલ્પાનંદ સ્વામી, ઉમરેઠના હરિભગત, એને એનો શબ્દ અડી ગયો. ના, એને ન અડ્યો, દીનાનાથ ભટ્ટને અડી ગયો. ઉમરેઠના હરિભગત કાયમ રહ્યા. અમે જ્યાં જઈએ ત્યાં અનંત પ્રકારની શોભા આદિ કરવામાં આવે છે. શું થાય છે? આંગણા શણગારી દે. આજે ક્યાંક ક્યાંક એવું જોવા મળે, સંતોની પધરામણી હોય એટલે એલા ફૂલોની રંગોળીઓ કરી હોય, રંગોની રંગોળી કરી, ફૂલો આમ પાથરા હોય એમ. અને આ પંખાના પાંખિયા ઉપર ફૂલ મૂક્યા હોય ભીખાભાઈ, નીચે ઠાકોરજીની સંતોની ખુરશી હોય, ત્યાં જઈને બેસે ને તો પંખો ચાલુ કરે, પંખો ચાલુ કરે એટલે ઉપરથી ફૂલ ઉડીને આવે એમ. હા, એ તો પછી બેનો નજીક ન આવી શકે એટલે એ અગાસી માથે દાદરમાં ઊભા હોય, ત્યાંથી ફૂલડેથી વધાવે સંતોને, ઠાકોરજીને. મહારાજ કહે છે, અમે જ્યાં જઈએ છીએ ત્યાં અનંત પ્રકારની શોભાદિ કરવામાં આવે છે, પરંતુ અમારું ખાવું, પીવું, ઓઢવું, પહેરવું વગેરે તો તે મૂળભૂત ગુણોને દ્રઢ કરાવવા માટે જ છે.
અમે એને ના નહીં પાડતા, ભાઈ આવું ન રંગોળું વંગોળું કરવું એમ, અમને એમાં વૈરાગ છે એવું કહેતા નથી. શું કામ?
ભક્તિની હિસાબે.
એની ભક્તિ નાશ પામી જાય, પછી એ તો ન કરે પણ બીજા કરતા હોય ને એની ભક્તિ નાશ કરી નાખે. ઘણા ઘણા હરિભગત હોય ને એને ભક્તિ થઈ ગઈ હોય, એવી કુંઠિત થઈ ગઈ હોય, એટલે એ તો ન કરી શકે, જેને ભાવ થાય ને એને એ બુઠા કરી નાખે, હું પણ વેવલા વેલા કરશો એમ કરીને આમ કરાતા હશે એમ. પણ આ ભક્તિ છે એને ક્યાં ખ્યાલ છે બિસાડાને? એને મૂળ થોડોક અભાવ સાધુનો, એટલે એ ના એમ. સાધુ તો આવે પધરામણી, આવો કરાય, ખોટે ખોટા ખર્ચા કરશો તે. એના કરતા છોકરાનો જન્મદિવસ સારો ઉજવીને એમાં ખર્ચો કરીને થોડો એ કંઈક લેખે લાગશે.
કુટુંબનો જમાઈ ને, કુટુંબનો જમાઈ ને, કુટુંબને જમાય એમ.
હે
આપણી વખતમાં તો બર્થડે કાંઈ ઉજવતા નહોતા તોય એવડા થઈ ગયા.
હે
આપણે વખતમાં આપણને ખબર જ નહોતી કે બર્થડે કેદી છે, તોય એવડા થઈ ગયા આપણે.
હા, એમ થઈ ગયું.
તે ક્યાં બર્થડે ની ખબર હતી કોઈ ભલે નીકળી બર્થડે જન્મ હોય તો.
પણ મહારાજ ઉજવતા, એ આપણે તમારા વખતે ભલે ન ઉજવાતો હોય પણ એથી પહેલા પાછા મહારાજ ઉજવતા. બધા જ હરિભગત મહારાજનો જન્મદિવસ ઉજવતા અને મહારાજ ગુરુદેવ રામાનંદ સ્વામીનો ઉજવતા અને ધર્મદેવનો ભક્તિ માતાનો ઉજવતા. હે સંતો, ઘણીવાર અમે પ્રકરણ ફેરવીએ છીએ, તે પણ મૂળભૂત ગુણોને ખૂબ જ દ્રઢ કરાવવા માટે છે. ક્યારેક રાજમહેલમાં રહીએ તો ક્યારેક વનમાં જ રહીએ, ક્યારેક રસદાર ભોજન લઈએ તો ક્યારેક તેને છોડી દઈએ અને લુખું સુખું લઈએ, તે પણ મૂળ ગુણોની દ્રઢતા માટે જ છે. અમારી બધી જ ક્રિયા એકાંતિક ધર્મને દ્રઢ કરાવવા માટે છે. કેમ કે એકાંતિક ધર્મના પ્રસ્થાનને માટે જ અમે અક્ષરધામમાંથી આ ધરતી ઉપર આવ્યા છીએ. કેમ કે એકાંતિક ધર્મના માધ્યમે લાખો આત્માઓના, કરોડો આત્માઓના, અનંત આત્માઓના કલ્યાણ થાય છે.
એટલા માટે અહીંયા આવ્યા છીએ. જે લક્ષ્ય લઈને અહીંયા આવ્યા હોય એ લક્ષ્ય તો પૂરું કરવાનું ને. જીવ જે લક્ષ્ય લઈને ગયો ને એ લક્ષ્યમાંથી ફગી જાય. ઠાકોરજી થોડા ફગે. અહીંથી નહીં જતા, બસ ભણવા જાવું છું વિદેશ, પછી ભણીને વહી આવું છું, ડિગ્રી મેળવીને વહી આવું છું. ગયા પછી આવે કોઈ? કેમ? લક્ષ્ય બીજું હતું, એને અહીંયા ગયા પછી સંગ બીજાનો થઈ ગયો ને તો લક્ષ્ય ફરી ગયું. એમ અહીંયા બાપુજીને બહુ સારો બિઝનેસ છે, પણ આપણે થોડુંક જ્ઞાતે ભણી આવીને જ્ઞાન લઈ આવીને તો આ બિઝનેસ બહુ વ્યવસ્થિત ડેવલપ કરશું. એમ કરી ત્યાં ગયા અને ત્યાં એ ભાઈ રહેવાની મજા આવીને રંગ એવો લાગી ગયો તે પછી આ બધું ભૂલાઈ ગયું. હે, ભૂલાઈ ગયું. શું ભૂલાઈ ગયું? દેશ ભૂલાઈ ગયો, કુટુંબ પરિવાર ભૂલાઈ ગયા, આપણી મૂળભૂત સંસ્કૃતિ ભૂલાઈ ગઈ, બધું ભૂલાઈ ગયું. બોલો, બધું ભૂલાઈ ગયું. એટલે આટલો બધો સંગ લાગી જતો હોય છે. અહીંયા ભણવા જાય, 2 વર્ષ થાય ત્યાં તો એવો સંગ લાગી જાય. અહીં બાપુજી બાપુજી કહેતા ને પછી ફોન આવે ને ડેટ ડેટ કરવા મળે, date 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 date. હે,
બાપુ ડેડ બોડી ગણાય.
એમ બા કહેતો હતો, એથી આગળ મમ્મી કહેતો હતો, એને ત્યાં જઈને મમ મમ કરવા મળે. ભાઈ અહીં મમ મમ કરમાં, મમ ખાવું હોય તો અહીંયા આવ્યું તું, ત્યાં તારે પીઝા જ ખાવાના છે, હાચા ઘીની મીઠાઈ તો અહીંયા છે. એને એમ લાગે આપણે સુધરી ગયા. એમ એકાંતિક ધર્મને દ્રઢ કરાવવા માટે છે. મોટા મોટા રાજાઓ સન્માન કરે, અનેક રીતે ઘણી ભારે પૂજા કરીને ભેટ અર્પણ કરે. કેટલાક તો પોતાના રાજપાટ પણ દેવા માંડે. એ બધાનો અમે જે ત્યાગ કર્યો છે તે પણ મૂળ ગુણોની દ્રઢતા માટે જ છે.
ઠોકરે ચડાવી દીધા રાજપાટને પણ. ના, એ ન થાય. કેમ કે મૂળભૂતને દ્રઢ કરાવવા માટે છે એ વૈરાગ છે. એને જોઈને કેટલાયને વૈરાગ લાગે છે. કેમ થાય ભાઈ? ગુરુ હોકો પીતા હોય ચેલા શું કરે કહો તો? હે, પેલા સેવા કરે, હાલો ગુરુ હાટું હોકો લેતા જઈએ. ગુરુ આપણને કઈ તમાકુ 135, 120, 135 ને 120 જે લઈને બધી 420 છે. પછી ગુરુ લે, પછી શું કરે?
પ્રસાદ
પ્રસાદ દેવી પડે ને ચેલાઓને. એમ ગુરુ માવો ખાતા હોય તો કેમ થાય ભાઈ? જો હું માવો ખાતો હોય ને તો પેલો દશરથ લાવે. હે, એમ હજી તો દશરથને ગુરુ માવાવાળા ગુરુ મળી જાય ને તો એમ કે વિશે છે ને 4-5 વરસ ખોટા બગડી ગયા. માંડ સરસ મજાનો માવો ખાતા હતા, ના મુકાવ્યા, પાછા સરસ ગુરુ મળી ગયા માવાવાળા. હવે
પછી સિદ્ધ ગુરુ વાળા કહેવાય ને, પછી સિદ્ધ.
હે, હા, સાધન દશાવાળા, એટલે સિદ્ધ દશાવાળા. હા, સિદ્ધ દશાવાળા મળી જાય તો થાય એવું. લ્યો, એવું છે બધું એમ જ્યાં. માટે મહારાજ કહે છે અમે આ બધું કરીએ છીએ ને એ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ રૂપ જે મૂળ ગુણ છે ને એના દ્રઢતાને માટે કરીએ છીએ. ગોખી રાખેલું કે શીખી રાખેલું જ્ઞાન કાંઈ કામ લાગતું નથી. શીખેલું જ્ઞાન મનન દ્વારા જ્યારે જીવમાં ઉતરી જાય ત્યારે જ તે સહાયતા કરે છે. એક જ શબ્દ વિવસાને આધારે અનંત રૂપે રહેલ છે. અમે જે શબ્દ શીખ્યા છીએ તે યોગ્ય સમયે અમને ઉપયોગી થાય છે. શીખેલું જ્ઞાન જો યોગ્ય સમયે ઉપયોગમાં ન આવે તો તે પછીના સમયમાં શું સહાય કરે એ કહો તો? તમે હે જવાનીમાં હારી પેટ ધન કમાઈ લીધું હોય અને યોગ્ય સમય આવે ત્યારે એ ધન જો કામ ન લાગે તો પછી ધન શું કામનું? શું કામનું? શીખા ઘણા અને એ છોકરાનો કંઈક પ્રસંગ હોય અથવા તો મંદિરનો કંઈક પ્રસંગ હોય ત્યારે એ ધન કામ ન લાગે તો પછી શું કામનું?
સે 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 કરતા કરતા મરી જાય. ધન કામનું હું કહો તો મહારાજ કીધેલું છે, એ ગાંઠે વાંસળી હોય, હે, અને એ જો ધન કામ ન લાગે સમયે તો એ શું કામનું? એમ જ્ઞાન શીખાશે, યોગ્ય સમયે કામ ન લાગે તે જ્ઞાન શું કામનું? માટે યોગ્ય સમયે જે કામ લાગે ને એ જ સાચું છે, બાકી કોઈ કામનું નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રી.